જાન્યુઆરી સુધી પાણીના કાપ બાબતની જાહેરાત કરવામાં આવતા પહેલાથી જ પાણીની સમસ્યાથી હેરાન થઈ રહેલા શહેરીજનોની મુશ્કેલીમાં વધારો થયો છે. Navsari નગરપાલિકા દ્વારા લુન્સ્કુઈ ખાતે આવેલા સરબતિયા તળાવ, ટાટા તળાવ અને થાણા તળાવમાં લગભગ સવા બે કરોડથી વધુના ખર્ચે વોટર લિંકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ યોજનાની કામગીરીના કરોડો રૂપિયાનો કોઈપણ જાતનો ફાયદો શહેરીજનોને મળ્યો નથી. ત્રણેય તળાવની આજુબાજુમાં ચોમાસા દરમિયાન ભરાતું ગંદુ પાણી તળાવમાં જ જતું હોવાની ચર્ચા ચારે બાજુ ચાલી હતી.
વર્ષોની ટેવ છે. દર વર્ષે ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી આવે એટલે આ પીરિયડમાં Navsari નગરપાલિકામાં પાણીનો કાપ સહન કરવો પડે છે પ્રજાએ. ત્રણ તળાવને ઇન્ટરલિંકિંગ કરીને પ્રજાજનોને, ટેક્સ પેયરોને, નાગરિકોને, લોકોને પાણી મળી રહે એની વ્યવસ્થા કરવાની બહુ મોટી વાત કરેલી હતી Navsari નગરપાલિકાના પૂર્વ શાસકોએ બે હજાર એકવીસ પહેલાં. બે હજાર એકવીસમાં નવું ગઠન થયું ત્યારે પણ આ ઇન્ટરલિંકિંગ કરેલી જે યોજના છે એમાં નીચે પ્લાસ્ટિક પાથરીને પાણીને સ્ટોર કરવાની વાત આવી, લોકો સુધી પાણી નિયમિત સરળતાથી સ્મૂથલી મળી રહે એની વાત કરીને લાખો કરોડો રૂપિયા એક જ મિનિટમાં ભારત માતા કી જય કરીને ટેન્ડર પસાર કરી દેવાનું, ટેન્ડર મંગાવીને કામ કરી દેવાનું, પણ રિઝલ્ટ બેનિફિશિયરી જે પાણીનો વેરો ચૂકવે છે તે લોકોને નલ સે જલની યોજનાની વાત જે સરકાર કરે છે તે નગરપાલિકા Navsari માં નિષ્ફળ ગઈ છે.
Navsari વિજલપોર નગરપાલિકા હાલે પાણીની અછત છે કે ત્રીસ દિવસ નહેરનું મેન્ટેનન્સ ચાલુ, ઉકાઈ ડેમમાંથી પાણી કાપ છે, એટલે હમણાં થોડી અમને જહેમત છે. અમારે ત્રણ બોર ચાલે છે, તળાવ છે. હમણાં હસાપુરમાંથી પાણી લાવવાના પ્રયત્ન ચાલુ છે, એટલે આજે કદાચ એ ચાલુ થઈ જશે. દેસાઈ તળાવ ફૂલ થશે અને ત્યારબાદ આપણે દુધા તળાવ પણ ફૂલ કરવાની તજવીજ ચાલુ છે.
તાપી જિલ્લાના વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને ગાંધીનગર સ્થિત Gujarat એનર્જી ડેવલપમેન્ટ એજન્સીના સંયુક્ત ઉપક્રમે ઉર્જા બચાવ અંગે એક દિવસીય વર્કશોપ.